ભાભર પોલીસ દ્વારા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ભાભર પોલીસ દ્વારા બાઇક ચાલકોને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભાભર ગૌ સર્કલ અને વાવ રોડ ખાતે ભાભર ડીવાયએસપી ડોક્ટર અનિલભાઈ સિસરા અને પોલીસ સ્ટાફ દ્વારા માર્ગ સલામતી અને સુરક્ષામાં લોકો રહે તે હેતુથી હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી ડોક્ટર અનિલભાઈ સિસરા દ્વારા ટ્રાફિક નિયમોનું પાલનનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાભર પોલીસ દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવતા લોકો દ્વારા પણ સુંદર પ્રતિસાદ મળ્યો હતો. રિપોર્ટ સુનિલ ગોખલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.